Hello guys, good morning. અને આજે છે 24 તારીખ અને સેટરડે, અને આજે જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે, તો આજે જવાનું કેન્સલ, આજે નોકરી પર નહીં જવાનું, <laughs> કારણ કે અમારે ત્યાં હાઈવે પર છે ને બહુ ખાડા છે, તો ક્યાં ખાડો હોય અને ક્યાં પાણી હોય ખબર નહીં પડે. અને બાઇક કે ફોર વ્હીલ અમારા વાપીથી વલસાડ વચ્ચેના હાઈવે પર એટલા બધા ખાડા થઈ ગયા કે બાઇક ફોર વ્હીલના બહુ ડેન્જરસ પેલામાં હોય છે. એટલે આજે જવાની ઈચ્છા નથી. જો વરસાદ બંધ થઈ જાય તો જઈશું. ભોલુ સ્કૂલે ગયો છે અને વાગ્યા છે અત્યારે 8:45. ભોલુ અને એમની મમ્મી સ્કૂલે ગયા છે, તો આપણે આજે ઘરે એકલા છે. તો જો હું ટાઈમપાસ કરવા માટે છે ને ટ્રાવેલિંગ બ્લોગર જે ખરા, જે ટ્રાવેલ કરે છે એ લોકોના બ્લોગ જોઉં છું, તો તમને હું બતાવું. જો આ રીતના વ્લોગ જોતો, જો આ બધા ટ્રાવેલિંગ બ્લોગરો છે બધા. તો આ લોકો દુનિયાના અલગ અલગ દેશોમાં ફરતા હોય છે. તો આપણે તો ફેમિલીવાળા, આપણાથી એટલું ફેમિલી છોડીને જવાય નહીં. તો આ લોકોને જોઈને આપણે આખી દુનિયા જોઈએ, ક્યાં કેવો એક્સપિરિયન્સ એ લોકોનો થાય છે તે આપણે જોઈએ. અને છોકરા મોટા થઈ ગયા પછી જોઈશું, આપણે પણ ક્યાંક જવાની કોશિશ કરીશું એ ભવિષ્યમાં, પરંતુ અત્યારે તો આ લોકોને જોઈને જ કામ ચલાવવું પડશે. અને હા, વરસાદ આજે એટલો બધો છે ને, તો એક મેં ટ્રીક કરી છે. ઘરે ગયેલા, ગાડી ધોવાની બાકી હતી. મેં શું કરું, ગાડી બહાર કાઢી અને વરસાદમાં મૂકી દીધી. આપણી ગાડી અડધી ધોવાઈ જશે, ખાલી કટકો મારવાનો રહેશે. એટલે આપણી ગાડી બહાર મૂકી દીધી છે. અને હું તમને બતાવું કેટલું બધું, ખાલી 5થી 10 મિનિટ થઈ છે જો વરસાદ ચાલુ થયો ને, અને કેટલો બધો વરસાદ પડે છે જુઓ. હજુ કન્ટિન્યુ જ છે. હજુ પાણી પાણી, મારું પાર્કિંગ પાણી થઈ પાણી થઈ ગયું. અને આ જોઈ શકો આ જો, અને આપણી આ ગાડી વોશ કરવા મૂકી દીધી છે સર્વિસ સેન્ટરમાં. આ આપણું કુદરતી સર્વિસ સેન્ટર. આ જો, આ 10-15 મિનિટમાં જ, હા, એટલો જ થયો ટાઈમ થયો હશે, 15 મિનિટ પણ નહીં, 10 જ મિનિટ, આટલું બધું પાણી પાણી કરી નાખ્યું છે. આ પ્લાસ્ટિક એટલા માટે લગાવ્યું છે કે જો આપણા આવો શેડ બનાવવાનો બાકી છે, તો ખાલી ટેમ્પરરી બનાવ્યું છે. હવે એવું કે એન્ટાલિયામાં હું આટલા પૈસાદાર મુકેશ જો પ્લાસ્ટિક બાંધતો હોય, આપણે નાના માણસો છે, ચાલી જાય. એટલે પ્લાસ્ટિક ટેમ્પરરી બાંધ્યું છે, જ્યારે શેડ બનશે ત્યારે પ્લાસ્ટિક બાંધવાની જરૂર નહીં રહે. તો મિત્રો, આ હાલ છે વરસાદના. અને 2-3 દિવસથી સખત ગરમી થતી હતી. કાલે પણ રાતના 9 વાગે પણ એટલો બધો ઉકળાટ થતો હતો, પણ આજે કુદરતની મહેરબાનીથી વરસાદ આવી ગયો છે. અને કાલે ડાંગમાં એક ભાઈ સાથે વાત થયેલી, તો કે ડાંગમાં તો એટલો બધો વરસાદ આવે છે અને 3 દિવસથી સતત વરસાદ આવે છે. મને થયું ત્યાં આવે તો આપણે ત્યાં કેમ નહીં? તો ફાઇનલી આપણે ત્યાં પણ આજે વરસાદ આવી ગયો છે અને ઠંડક થઈ ગઈ છે. તો વરસાદ આવે ને સરસ મજાની ઠંડક થઈ જાય. ગામડામાં તો કદાચ એક બે દિવસ વરસાદ નહીં આવે તો ચાલે, પરંતુ શહેરી વિસ્તારમાં અને આસપાસ રહેતા વિસ્તારમાં વરસાદની યાર મિત્રો જરૂર પડે, કેમ કે ફેક્ટરીઓનો ધુમાડો અને બધું પ્રદૂષણ હોય ને તો ગરમી લાગે. આપણે ગામડામાં રહેવાવાળા માણસો, આપણાથી એટલી બધું ગરમી સહન નહીં થાય, પણ શું કરે, અહીંયા રહેવું જ પડે. મિત્રો, અડધો કલાક થયો ને હજુ વરસાદ ચાલુ છે. ભોલુભાઈ છૂટશે 10:45, તો વરસાદ છે એટલે ભોલુને લેવા જ જવા પડશે. ત્યાં સુધી આ લોકોના વ્લોગ જોઈએ. અમારા યુટ્યુબર બીજાના વ્લોગ જોવા પડે, કેમ એ લોકો કેવી રીતના કન્ટેન્ટ બનાવે છે, એ લોકો કેવી રીતના બોલતા હોય છે કેમેરાની સામે. આજે હું ઘણા સમયથી આ યુટ્યુબ પર છું, પરંતુ એટલે કેવું કે એકબીજાને જોઈને શીખવાનું મળે, એ લોકો કેવી રીતના કન્ટેન્ટ બનાવે, કેવી રીતના લોકો સાથે કેવી રીતના એ લોકો વાતો કરે, અને બોલવાની જે મેઇન જે છે ને એ જ છે કે તમે લોકો સાથે કેવું ઇન્ટરેક્ટ કરો છો એ જ મેઇન છે. તમે વ્લોગ પર કેવી રીતના તમે પોતાના વિચારોની અભિવ્યક્તિ કરો છો એ મેઇન છે. અને તમારી એક્ટિવ, તો ટૂંકમાં તમારી સ્પીચ કેટલી એક્ટિવ છે તેના પર ડિપેન્ડ કરે. હવે મારા જેવા વચ્ચે વચ્ચે થોડું ઘણું ભૂલી જતા હોય તો એ નહીં ચાલે. ચાલો, આપણે કંઈ એટલું બધું પ્રોફેશનલી આપણે છે નહીં જોકે, અને એટલે અમને જેવું આવડે તેવા વ્લોગ બનાવીએ છીએ અને તમે જુઓ છો. અને હવે આપણી ચેનલને મોનિટાઈઝ કરાવવાની છે મિત્રો, તો 200 કલાક આસપાસ જેવા થયા છે. હજુ આપણને ઘટે છે 2800, 2800 કલાક. તો મિત્રો, વ્લોગ મેક્સિમમ બનાવવાની કોશિશ કરીશું. જો કે જ્યારે આવો વાયદો કરું ને એના પછી મારાથી વ્લોગ નિયમિત થતા જ નથી, પરંતુ જોઈએ ટ્રાય કરીએ અને આપણી ચેનલને મોનિટાઈઝ કરે. મોનિટાઈઝ કરાવવાનો એક મતલબ એ છે કે એના પરથી આપણે કંઈક અર્ન કરી શકીએ, અને અર્ન એટલે આપણી એક્સ્ટ્રા ઇન્કમ, કારણ કે આમ પણ આપણા વીડિયો બનાવીએ જ છીએ, તો પછી બે પૈસા મળતા હોય આપણને શું વાંધો છે. પહેલાં કેવું કે મનોરંજન ખાતર વીડિયો બનાવતા, યાદગીરી માટે વીડિયો બનાવતા હતા, પરંતુ એવું પણ નહીં કે મને ખબર નહીં હતી કે ચલો આમાંથી મોનિટાઈઝ થાય છે કે નથી થતું. મને ખબર હતી, જ્યારથી આ ચેનલ ચાલુ કરી ત્યારથી મને ખબર હતી કે મોનિટાઈઝ કરવાથી પૈસા મળે છે. પરંતુ મારો ઇન્ટેન્સ એવો નહીં હતો કે આપણે પૈસા માટે કામ કરો એવું નહીં, પણ આપણે આપણા કાંઈ પણ કરીએ એની યાદગીરી માટે વીડિયો બનાવવાના, બસ એ અમારો ઉદ્દેશ હતો. અને હજુ પણ છે એ રીતના જ. જ્યારે જ્યારે પણ અમને એવું લાગે કે ચાલો વીડિયો બનાવવા જેવા છે તો બનાવીએ છીએ અને તમારી સાથે શેર કરીએ છીએ. ઘણાને ગમે પણ છે, ઘણાને નથી ગમતા. કોઈ પર્સનલી સૂચન કરો, તમે આવું કરો તેવું કરો. કોઈ મેસેજ પણ કોમેન્ટ બોક્સમાં કરે છે કે તમે આ રીતનું કરો, તે રીતનું કરો, એપ્રિશિએટ કરો છો. તો હવે હા, આપણા 500 સબસ્ક્રાઈબર પૂરા થવાના છે. એમ એકચ્યુઅલી લોકોના 2-4 દિવસમાં જ થઈ જતા હોય. આપણા મિત્રો હજુ તો 500 નથી, હજુ તો 493 થયા છે. અને એકવાર 500 થઈ જાય ને એટલે 1000 થતા વાર નહીં લાગે. મારી એક બીજી ચેનલ છે, તેના પર 3000 પ્લસ સબસ્ક્રાઈબર છે. મિત્રો, તો માનશો નહીં, 7-8 મહિનામાં જ થઈ ગયેલા. તો આપણને લગભગ 2-3 વર્ષ થઈ ગયા યુટ્યુબ પર. જો કે મારી ભૂલ હતી કે એટલું હું એક્ટિવ નહીં રહ્યો આ ચેનલ પર, એટલે આપણા સબસ્ક્રાઈબર નહીં થયા. અને એવું પણ નથી બન્યું કે મેં આ ચેનલ પરથી લોકો અનસબસ્ક્રાઈબ કરીને જતા રહે છે. મેં જોયું છે કન્ટિન્યુ ધીરે વધે છે, પરંતુ દર વખતે વધતા જ રહે છે, એક બે એક બે વધે છે. તો તમે સપોર્ટ કરો અને <coughs> સોરી, તમે સપોર્ટ કરો તો આપણે વધુ સારા કન્ટેન્ટ લાવવાની કોશિશ કરું. જ્યારે પણ અમારી પાસે સમય બચતો હોય છે ત્યારે એમાંથી અમે વીડિયો બનાવીએ છીએ. આજે વરસાદ આવી ગયો તો 10 વાગે મારી નોકરી પર જવાનું હોય છે, પરંતુ હવે જવાય એવું છે નહીં, કારણ કે હવે વાપી અને એ તરફ પણ બહુ વરસાદ હશે, તો જઈને કોઈ મતલબ નથી. મારું પાસે ડોક્યુમેન્ટને બધું એ બધું સાચવવું પડતું હોય છે. એટલે આજે આપણી રજા છે તો જોઈએ, આજે કદાચ કશે ફરવા જઈશું બપોરે, તો તમારી સાથે વીડિયો શેર કરીશું આ વ્લોગ અથવા મે બી નેક્સ્ટ વ્લોગ કદાચ બનાવીશું. આ વ્લોગ બનાવવાની કોઈ ઈચ્છા હતી જ નહીં, પરંતુ ઈચ્છા થઈ ગઈ કે ચાલો વરસાદ આવ્યો ને ખુશી થઈ ગઈ. ગરમી થતી હતી, તમે કદાચ માનશો નહીં, બહાર વરસાદ છે ને અમારે બારી બંધ કરવી પડી, કારણ કે તમારી સાથે વાત કરવાની હતી ને તો થોડો નોઈઝ આવે. એટલે આ જો હજુ પંખો ચાલુ છે જો, એટલે આ પરિસ્થિતિ છે અહીંની. બહાર વરસાદ પડતો હોય, આપણે ઘરમાં પંખો ચાલુ કરવો પડતો હોય છે. અને યાર ગામડાની જિંદગી બહુ જોરદાર કે વરસાદ આવે એટલે સૌથી પહેલાં તો ડીજીવીસીએલવાળા લાઇટ બંધ કરી દે, પણ ત્યાં પંખાની જરૂર નથી પડતી. કેમ કે ખેતરોમાં ને એવરી વેર બધે જ પાણી પાણી થઈ ગયું હોય છે, એટલે સરસ મજાની ઠંડક થઈ જાય. વરસાદ પતે એટલે શિયાળો ચાલુ થાય ત્યારે પણ ઠંડક હોય. હા, ઉનાળામાં થોડીક તકલીફ થાય, પણ ત્યાં આજુબાજુમાં ઝાડ હોય ને એટલે મિત્રો, એટલે ઉનાળાનું એ નથી થતું. પણ આ વર્ષે તકલીફ થઈ, કારણ કે મિત્રો, હવે આપણા વિસ્તારમાં, આપણા ગુજરાતમાં, આપણા ભારતમાં વૃક્ષો ઓછા થતા જાયેલા, તો મિત્રો, હવે ગરમી વધતી જાય છે. તો તમારાથી, મારાથી જેટલું થાય એટલું વૃક્ષો આપણે વાવવાની કોશિશ કરીએ. આંબો વાવો, ચીકુ વાવો, નારિયેળી વાવો, કે તમે ખાટી આંબલી, ગોરસ આંબલી કે ગુલમોહર, સાગ, જે કંઈ તમને જ્યાં જે વસ્તુ, જે બીજ મળે, જે રોપા મળે, ખાલી જગ્યામાં વાવો. અમારી પાસે અહીંયા કંઈ છે નહીં, તો હું શું કરું? ઉપર મારા ટેરેસ પર ચાલુ કર્યું છે, તો ત્યાં ઉપર બાગ બનાવવાનો છું. તો હાલમાં અત્યારે એક સફરજનનું ઝાડ ત્યાં ગ્રો બેગમાં રોપ્યું છે. બીજા પણ આપણે લીંબુના છોડ છે, એ કટિંગ દ્વારા લગાવેલા છે, અને ગુલાબ છે ને બધું એ બધાને થાય. પરંતુ આપણા ઘરની આસપાસ વેલી અને એ આ બધા ફૂલ છોડને બધું મેક્સિમમ કરો, કે જેથી પૃથ્વીના વાતાવરણમાં આપણે થોડુંક વધારે નહીં, ખાલી 0.5% જેટલું પણ આપણે કરી શકીશું ને, તો એ બહુ. દરેક વ્યક્તિની ભાગીદારી જરૂરી છે. એવું નથી કે ચાલો મારા પડોશીએ 500 ઝાડ રોપ્યા, મારે રોપવાની જરૂર નથી, એવું નથી. તમારા પડોશી, તમારા મિત્ર, તમારા સાહેબ, તમારા બોસ કરે એટલે આપણા કરવા નહીં કરવાનું એવું કંઈ જરૂરી છે નહીં. તમારે મારે બધાએ જ આ કરવાની જરૂર છે. તો મિત્રો, વૃક્ષો ખૂબ જરૂરી છે. હું જ્યારે પણ ફરવા જાઉં ને, કદાચ મેં વિડીયોમાં કીધું છે કે નથી કીધું, તો હું શું કરું, આખા વર્ષ દરમિયાન મને જે કોઈ બીજ મળે તો એ બીજ હું સાચવી રાખું. જેમ કે આપણે મીઠી આમલી, ગોરસ આમલી કહીએ ને એ, પછી ખાટી આમલી, એના બીજ ઇઝીલી અવેલેબલ થઈ જાય, આપણને મળી જાય. કેમ કે આપણે ખાઈને એને કાઢી નાખતા હોય, એને ફેંકી દેતા હોય, પરંતુ એ ફેંકી નથી દેવાના. એ બીને સાચવીને સૂકવીને મૂકી દેવાનું, કોઈ ખૂણા મૂકી દેવાનું એટલે સુકાઈ જાય, બરાબર. અને એ રાખ છે વગેરે ભેળવીને મૂકી દેવાનું. પછી એના સિવાય ઘણા બધા, માનો કે કેરીની ગોટલી, પછી બીજું જાંબુના ઠળિયા, પછી કરમદા, આવું તમને ઘણી બધી ચીજો તમને મળી જશે, પરંતુ જોવા માટે નજર હોવી જોઈએ. એ કશું નથી કરવાનું. તમે જ્યાં પણ, જ્યાં કોઈ પણ જગ્યાએ ફરવા જાઓ તમે, ત્યાં તમારે છૂટું છૂટું વાવી દેવાનું છે. અને જો તમારી પાસે ટાઈમ હોય તો જે ધરતી ખરી ને, જમીનમાં જે ફાટ પડેલી હોય ને, તેમાં તમે વાવી દો ને, તો એ બીજ વધારે સેફ થઈ જાય. કેમ કે માટીમાં એ ભળી જાય, એના ઉપર વરસાદ આવે એટલે ઉપર માટી લાગી જાય અને એ અંકુરિત થાય અને એ પાછું બીજ થોડું નીચે જાય અને પછી જે એટલે એ મોટું થાય તો એ વધારે જલ્દી એ જમીન પકડી લે અને એ ટકવાની શક્યતા વધી જાય એમ. તો તમે આ કરો. એટલે હું લગભગ 3-4 વર્ષથી આવું કરું છું. આ વખતે કશું એટલું ફરવા જવાયું નથી, એટલે મારા બીજ એમ જ પડ્યા છે. એટલે મિત્રો છે ને, તમે જે બીજ વાવો ને એટલે એક ટૂંકમાં એ એક કુદરતી જ કામ કરે. હવે માનો કે આપણા ઘર નજીક કોઈ આંબો છે, ઉપરથી કેરી તૂટીને પડી, એ કોઈ પક્ષીએ કોઈ ખાધેલું હશે અથવા તો આપણે ગોટલો ખાઈને ફેંકી દીધો હોય, આપણે જ ગોટલો ત્યાં મૂકી દીધો, ફેંકી દીધો અને એ આપણે ભૂલી જઈએ. પછી તમે વરસાદ પડી જાય એટલે 15-20 દિવસમાં જુઓ એટલે ગોટલામાંથી એનું અંકુર ફૂટી નીકળેલું હોય અને એ ઓટોમેટિક ઉગી જતું હોય છે. તો આ જ વસ્તુ છે કે આપણે ખાલી એ આપણે જે કચરા પેટીમાં જે વસ્તુઓ ફેંકી દઈએ છીએ ને, તો આપણને એવું લાગે કે આ ઉગી જતું છે, તો એ ચીજ આપણે એ આપણે સાચવી રાખવાની છે સૂકવીને. અને પછી એ બીજ આપણે એને ચોમાસા દરમિયાન ગમે ત્યાં આપણે જે ખાલી જગ્યા, જે એ એકદમ જે ત્યાં કંઈ જ વસ્તુ નહીં હોય, ઘાસ જ હોય, તે આપણે ખાલી પડતર જગ્યામાં વાવી દેવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. હવે માનો કે તમે 10 વર્ષમાં માની લો કે તમે 1 લાખ બીજ નાખ્યા, બરાબર? 1 લાખ બીજમાંથી ખાલી 200 છોડ જીવશે તો પણ ઘણું. કેમ કે બાકીના 10 વર્ષમાં તમે એ જે નાખશો પાછા બીજા 8-10 લાખ બીજ નાખશો, કારણ કે તમારી પાસે પછી એવું થાય કે ચાલો હું તમે આજુબાજુ પડોશમાંથી તમે માંગશો, તમે એક બીજી રીતના તમે વણી લાવશો, એવું કરશો તો આ બધું ભેગું થઈને માનો કે આખી જિંદગીમાંના તમે 500 1000 ઝાડ પણ તમે જીવાડી દીધા તો પણ આવનાર પેઢી માટે એ વધારે રહેશે. અને એ 1000 ઝાડ થયા અને એના બીજ પાછા કુદરતી રીતના કોઈ મારા તમારા દ્વારા ફેલાશે તો એ 10,000 કે 20,000 ઝાડ થશે. હવે એક વ્યક્તિ ખાલી 1000 ઝાડ આ રીતનું કરતો હોય, ઉગાડતો હોય, તો દરેક આપણામાંથી 1000માંથી ખાલી 10-20 જણા પણ આટલું કરશે તો કેટલા બધા વૃક્ષો થઈ જશે. તો મિત્રો, આ રીતનું કરવું જોઈએ. એટલે તો વૃક્ષોની ખૂબ જ જરૂરિયાત છે, નહીં તો આપણી આવનારી પેઢી ગમે એટલી પૈસાદાર હશે પરંતુ ગરમીનો સામનો કરવો જ પડશે. અને ધારો કે હું કે તમે, ધારો કે આપણે વિચારીએ કે ચાલો ગરમી પડશે, એસી નખાવી દઈશું, તો મિત્રો, એસી તમને ઘરમાં ઠંડક કરશે, પણ જે લોકો એસી નથી ખરીદી શકતા એ લોકોના માટે ગરમી વધશે. કેમ કે એ એસીની ગરમી આજુબાજુના વાતાવરણને પણ ગરમ કરે છે. અને એવું કહેવાય છે કે આ એસીની ગરમીથી આપણું જે પૃથ્વી ઉપર જે ઓઝોનનું સ્તર છે એ ઓછું કરે છે. તો એવું કહેવાય કે જે સૂરજ પરથી આવતા કિરણો જે ખરા ને, એ ઓઝોનનું લેયર એને ફિલ્ટર કરે છે. પરંતુ આ જે ઓઝોનનું લેયર પ્રદૂષણના કારણે ઓછું થઈ રહ્યું છે, એટલે આપણે ગરમી પણ વધી રહી છે, વરસાદ પણ વધી રહ્યો છે. અને આપણે વૃક્ષોની સાથે સાથે આ વરસાદના પાણીને પણ બચાવવાની જરૂર છે. મને યાદ છે, હું નાનો હતો ત્યારે 10 ફૂટ, 12 ફૂટ, 15 ફૂટ ખોદીએ એટલે આપણા ઘરમાં વાપરવા લાયક પાણી આપણને મળી જતું. પરંતુ હું જોઉં છું કે આજે 60, 70, 80 ફૂટથી પાણીની શરૂઆત થાય છે, તે પણ ભેજ. અને 100 ફૂટે તમને થોડું ઘણું પાણી વાપરવાનું મળે. અને ઘણી જગ્યાએ તો 150 150, 200 200 ફૂટ જાય તો પાણી નથી મળતું, એ પરિસ્થિતિ થાય છે. તો આપણા આજુબાજુના ખાલી કૂવા, બોર કે કોઈપણ એવી જગ્યા હોય કે જ્યાં આપણે પાણી સ્ટોરેજ કરી શકીએ, તો મિત્રો, એ પાણી જમીનમાં નાખવાની જરૂર છે. અને એ કેવી રીતના નાખવાનું તમને ખબર છે. તમે આ સ્માર્ટફોન વાપરો છો, આ મારા જેવા કેટલાયના વીડિયો જુઓ છો, તો તમારી પાસે એ પાણી કેવી રીતના બચાવવાનું એ વીડિયો તમારી પાસે આવ્યો જ હશે. તો અને એ રીતના તમે તમારા ખાલી કૂવા, તળાવ કે બધું એમાં તમે નાખવાની કોશિશ કરો, તો જ મિત્રો પાણીનું લેવલ ઊંચું રહેશે. નહીં તો સાઉદી અરેબિયા છે તે તો છોડો, આપણે ત્યાં મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશના ઘણા પ્રદેશો એવા છે કે આજે પણ ચોમાસામાં પણ વરસાદના એ લોકોને પાણી પીવાની તકલીફ પડે છે. રણમાં જાઓ, તમને ત્યાં પાણી મળે જ નહીં. ત્યાં ભલે કલાક પહેલાં ગમે એટલો વરસાદ આવી ગયો હોય, પરંતુ ત્યાં પીવાના પાણીની તકલીફ. તો આપણો વિસ્તાર રણ નહીં બને એના માટે બનવાનો જ. કેમ? તમને એવું કે આટલા બધા ઝાડો છે, આ બધું છે, તો નહીં બને એવું નહીં, એ બનવાનું જ. કેમ કે વરસાદ ઓછો થઈ જવાનો, પાણી વૃક્ષોને પણ નહીં મળે તો વૃક્ષો કેવી રીતના જીવવાના? અને આપણે અંધાધૂંધ જે આજુબાજુમાં જે આપણી આજુબાજુમાં ફેક્ટરીઓ આવે છે, વૃક્ષો કપાય છે અને આ બધું થાય છે, એટલે પાણીની તકલીફ 100% થવાની, થવાની, થવાની. તો આ વસ્તુ ઘણા સમયથી કહેવાની ઈચ્છા હતી, પણ આજે અચાનક કહી દીધી. હવે તમને એવું થાય કે હારા, આ બધું જાણીએ તો આને કહેવાની શું જરૂર? <laughs> મિત્રો, કહેવાની જરૂર નહીં, જગાડવાની જરૂર છે. એમ તો આપણે રોજના સૂઈ જઈએ અને એના માટે અલાર્મ કેમ મૂકવું પડે?
બરાબર ને? કેમ કે આપણે જાગીએ. તો તમે આ મારા વિડીયોને તમે અલાર્મ તરીકે જોઈ લો કે આણે 6 વાગ્યાના અલાર્મ મૂક્યું ને વાગ્યું. તો તમને પણ હજી વરસાદ નથી એ થયો. તમારા ઘરમાં ખાટી આમલી તો હજી હશે જ. પછી આજુબાજુમાં ગોટલી પણ હશે કેરીની, કે આપણે કેરી ખૂબ ખાધી છે. તો એ કેરીની ગોટલી ઉગી ગઈ હશે, એને કોઈ પ્લાસ્ટિકના જે નાના પ્લાસ્ટિકની નાની કોથળીમાં એને ટ્રાન્સફર કરી દો, એને જીવાડી દો. પછી એમાં ક્યાંકથી ડાળ મળે સારી, તો તમે એની કલમ કરીને એને એક વર્ષ માટે એને થોડું ખાતર પાણી આપીને એને ગ્રો કરો. નેક્સ્ટ ચોમાસામાં એને વાવી દો. ખાલી પાંચ છોડવા આવશો, તમને કેરી પણ ખાવાની મળશે અને પાંચ વૃક્ષો પણ થઈ જશે. બરાબર ને? પાંચ નહીં, 50, તમારી પાસે જગ્યા ને 50, 100, 200, 500 વાવો. તમારી અર્ન પણ થશે, વાતાવરણને થોડી ઠંડક રહેશે, પર્યાવરણને આપણે મદદ કરી શકશું. પછી તમારી પાસે દરેકના ઘરે ઓછામાં ઓછી 1-2 કિલો તો ખાટી આમલી હોય છે, બી આપણી ઘરે પડેલી જ હશે, એ નાખો, એ વાવી દો. નદી કિનારે, કશે કશે સાપુતારા તમે ફરવા જાઓ, કશે પાનેરા ડુંગર પર જાઓ, કશે આબુ જાઓ, કે પછી ગમે ત્યાં તમે જાઓ, ત્યાં વાવી દેવાનું. રસ્તા તમને એવું લાગ્યું કે ચાલો અહીંયા ઊભા રહ્યા અને અહીંયા વૃક્ષો નથી, વાવી દેવાનું. કુદરતની ઈચ્છા છે, એ ઉગાડી દેશે. મિત્રો, આવું છે. તો મને પ્રોમિસ કરો કે તમે દર વર્ષે ઓછામાં ઓછા 10 ઝાડ વાવો. હા, જે શાળાના વિદ્યાર્થીઓ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે ને, એ લોકોને ખબર જ છે કે સ્કૂલ દ્વારા વૃક્ષારોપણ થાય છે. પરંતુ મિત્રો, એ સ્કૂલ દ્વારા થાય છે, પરંતુ આપણી પણ જવાબદારી બને છે ને કે આપણે કંઈક કરવું જોઈએ. હવે જે લોકો છે ને ક્રિકેટ રમે છે ને, એ લોકોને ખબર છે, ગામના મેદાનમાં આ બીજા ગામની ટીમો આવે છે, બરાબર? પછી ક્રિકેટ રમાય છે, બરાબર ને? અને એ મેદાનમાં એક પણ વૃક્ષ નથી હોતું. ત્યાં આપણે તંબુ લગાવવા પડે છે. પેલા મંડપવાળા પાસેથી લઈને ચાર છ પેલા ગાળાના પેલા એ બનાવવા પડે, એટલે ટીમ પણ ત્યાં બેસે, પછી આયોજકો પણ ત્યાં બેસીને કોમેન્ટ્રી આપતા હોય. તો મિત્રો, એ જગ્યાએ તમે 10 ઝાડ વાવો, બરાબર? હા, મંડપ ઉપર તમે બનાવો, પણ એ ઝાડની છાયા નીચે તમે બેઠા હોય તો તમારી ક્રિકેટ જોવાનો પણ મજા આવી જાય ને. મિત્રો, આ કરો ને, બરાબર ને? દરેક ગામમાં ક્રિકેટના મેદાન હોય જ છે, તો આ રીતનું તમે પ્લાન કરી શકો. તો એ તમારા મંડપનો ખર્ચો પણ બચી જશે.
એ સિવાય ઘણું બધું છે, તમે વિચારો તમારે કઈ રીતના કરવાનું છે. તો મિત્રો, આજનો વિડીયો લગભગ 5-7 મિનિટનો થઈ ગયો છે, આટલું જ રાખીએ. અને હા, ફરી તમને યાદ કરો કે આ 500 સબસ્ક્રાઈબર થવાના છે મિત્રો, ખાલી 8 ઘટે છે. તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરીએ ને, તમે કરી દો ને યાર. આપણા 500 સબસ્ક્રાઈબર થઈ જાય ને એટલે ફટાફટ 1000 થઈ જશે. કારણ કે મેં યુટ્યુબ પર જોયું છે, 1થી 500 સુધી જતાં છે ને વાર લાગે છે, 500થી 1000, 1000થી 2000, 2000થી 3000 સુધી જતાં વાર નથી લાગતી. તો મિત્રો, ફટાફટ આ ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દો અને આ જે બેલ ખરું ને, બેલ જેવો દેખાય છે, એના પર પણ એમ ટેપ કરી દેજો કે જેનાથી છે ને તમને આ ચેનલના વિડીયો આવે ને એ તમને ફટાફટ એના નોટિફિકેશન એટલે કે તમારા પર મેસેજ તરત આવી જાય એમ. તો મિત્રો, આટલું કરી દો ને સપોર્ટ કરો. આ વિડીયો ગમ્યો હોય તો શેર કરો અને તમારા મિત્રોને કહી દો કે આ Bholu & Family Vlog ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને તમે ખાલી જોઈને ભાગી નહીં જતા, અમને સપોર્ટ કરો. ચલો, બાય બાય.
અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.